ભાઈના ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો બધા અને ફૂલ સપોર્ટ કરજો.
ગામડિયા.
નામ શું છે?
PG vlog.
PG vlog. ભાઈ, પીજી બ્લોગ ને સપોર્ટ કરજો બધા, મસ્ત મજાના બ્લોગ બનાવે છે.
હા.
મારા પાસે આગળ બ્લોગ બનાવવા આવ્યો તેમાં.
આની ચેનલને ખૂબ સપોર્ટ કરજો અને અમારી હારે આયત આગળ વધે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરજો. ભાઈના વિડીયો જોજો, મસ્ત મજા આવશે. અને અમે થોડાક ફોટા સેલ્ફી લઈ.
કેશુરભાઈ, રામ રામ. ઓ, કેમ છો દોસ્તો? સ્વાગત છે આપણા મસ્ત મજાના વિડીયોની અંદર. આજે આપણે આવી ગયા છે અમેઝિંગ એક્સપોમાં. એટલે આજે આપણે મોટા બધા ક્રિએટરોને મળવાનું છે અને આપણે રજીસ્ટ્રેશન કરાવી લીધું. જો આ કાર્ડ, હું કાર્ડ આપીએ એટલે તમારું રજીસ્ટ્રેશન કાયદેસર થઈ જશે. પરવાય આપણે આવી ગયા હતા અને આજુ ફરે આજે આવી ગયા. અને જો અહીંયા બધા વિડીયો ચાલુ કરી દીધા છે ફોટા પડાવવા. હાલો, આજે આપણે બધા મોટા ક્રિએટરને મળવાના છે. જે ટેડીનો બધા જોજો, ફોટો પડાવવા બધા આવી ગયા છે. આપણે જે ફોટો પડાવવાનો છે પણ વાર છે. જોજો, સેલિબ્રિટી બધી ભેગી થઈ ગઈ છે. જોઈ લો. શું કે પાડોશી? તો બસ જો kesur King શીતલબેન.
કેવાય ભાઈ, જલ્દી કરજો, ખતરામાં હે બધા આવે.
હા, બધા ખતરામાં છે. કેશુરભાઈ ને જોજો, બધા ટ્રાફિક કેમ જામ થઈ ગઈ છે. રોડ જામ ના કરી લઈએ. જોજો
કઈ ને વેલો આવી ગઈ.
જોજો, ટ્રાફિક જામ કરી દે છે આ રોડની બાજુમાં અમેઝિંગ એક્સપોમાં. બધા કન્ટેન્ટ આપવામાં માંડાણા છે અત્યારે. જોજો બ્લોગર બધા કાયદેસર અમેઝિંગ એક્સપો છે. જોઈજો તમે લગભગ ઓળખતા જ હશો, નીતિનભાઈ ચાવડા કરીને છે. જો અત્યારે બધા પબ્લિક અહીંયા જો બધા રજીસ્ટ્રેશન કરે છે અને આવું કાર્ડ આપશે આપણે. એટલે બધા આવે, આવું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે બધાને. આ કંઈક નવીન પ્રકારનું કંઈક નવું આજુ કરે આવ્યું હોય, આપણે કોઈ દી જોયેલ નથી, પણ તમે જોઈ લો કેશુરભાઈની અહીંયા ટ્રાફિક જુઓ તમે. જો જ્યાં આપણે વેટિંગમાં ઊભા છે બધા. અને આ કંઈક આ પ્રકારનું ડેકોરેશન છે. દેખારો ચાલુ કરી દીધો બધે. આ તમે જોઈ લીધો, કેમ ભાઈ વયા આવે બધા. અને આની પાસે કિશોરભાઈની પાસે ટ્રાફિક જોવું જોઈએ. આ કઈ નવીન છે, જોવો જોઈએ. ફોટો પડાવવો હોય તો આખો ઉપરથી બધો ફોટો આવી જાય, ડ્રોન ફોટો. જોવો જોઈએ.
હા, આ કઈ નવીન જ છે, જોઈ લ્યો તમે. જોજો, મોઢું જ વાંકું ચૂકું થાય, બાકી કઈ ખબર નહીં પડતી શું છે. જોજો
ગાડી લે લાગે એવું.
જોજો,
લાગેલા છે, જેમાં QR code છે.
આ રીતે બધું એમજી એક્સપો છે. આયુર્વેદિક બધી અહીંયા સ્કૂલો આવેલ છે. આ બધી જો આવી સ્કૂલો આવેલ છે બધી. બોલે તો બધી સ્કૂલો છે. જો જો મોટિવેશન પોતાના દેતા હશે. એ જો આટલી બધી સ્કૂલો છે પણ બધી ભરાઈ જાય ટૂંક સમયમાં. જીને બેહવું હોય એ વેલા વયા જાજો ભાઈ, પછી ના કહેજો. બધી સ્કૂલો અહીંયા આવેલ છે. આમ નજર મારો માણસ જ દેખાય તમને ગમે એમ તમે જો.
કિસકો લે કરે ફોન આપણે કે દે આઈફોન.
હા, ઈ હે હો ભાઈ, એના આગળ આઈફોન હે, આપણા આગળ નથી. અહીંયા બધી ચિત્ર દારેલ છે, તે બધું હાથે દારેલ છે. તમે જોઈ લ્યો તમે, કૃષ્ણ ભગવાન છે, કેટલી જાતની આ ચિત્ર દારેલ છે બધા ભગવાન પણ ચિત્ર કોપી નથી મારેલ, બધી આમ કાયદેસર હાથે જ દારેલ છે. તમે જોઈ લ્યો તમે. અત્યારે જોરદાર ટ્રાફિક થઈ ગઈ છે ને આગળ હજી આ બધેમાં જગા મળવી મુશ્કેલ છે. ગુરુભાઈ બેરા પણ આવી ગયા છે આપણા એના ગુજરાતના રાષ્ટ્રપતિ. જોઈ જો તમે ટ્રાફિક જોજો બધા ગામડિયા માણસને તમે જોઈ લ્યો કેટલા ફૂટના છે. સારા પણ ચાલુ થઈ ગયા છે, માણસોને ગરમી ના થઈ જવા માટે. જોજો સર ખુલી ગયું છે આ ગ્રાઉન્ડ, જોઈ લો તમે. અત્યારે ટ્રાફિક જો, અહીંયા ટ્રાફિક હતા જામ હતી, હાવ ખાલી થઈ ગઈ છે. જોજો બધા
તે આવી રહ્યા છે. ખાસ કરી અને દરેક બહેનોને જણાવવાનું કે જેટલી પણ ગર્લ્સ આવી છે દરેક ગર્લ્સને જણાવવાનું કે આપ સૌ કોઈની બેઠક વ્યવસ્થા છે તે સ્ટેજની ડાબી તરફ છે અને જે કોઈ ભાઈઓ છે બેઠક વ્યવસ્થા છે તે સ્ટેજની જમણી તરફ છે.
જોજો. હવે અહીંયા ટ્રાફિક આવ છે રહી જ નથી. આપણે હવે જાય છે અંદર. જો જો બેઠક આવે જામ કરી દીધી.
તો ભાઈઓ અને બહેનોને ખાસ જણાવવાનું કે અલગ અલગ બેઠક વ્યવસ્થા છે, તો આપણે એ મુજબ બેસીશું.
ભાઈઓની બહેનોની બધાની અલગ અલગ વ્યવસ્થા છે. જોવું જોઈએ. ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા છે ને.
બહેનો માટે બેઠક વ્યવસ્થા સ્ટેજની ડાબી તરફ છે, તેમજ જેટલા પણ ભાઈઓ છે બધા જ ભાઈઓ માટે, સ્ટુડન્ટ્સ માટે.
જોજો આ બધી જગા જોજો આગળ. અત્યારે ટ્રાફિક જોરદાર છે.
અને હા, ખાસ વિનંતી છે કે જ્યારે આટલા બધા વિદ્યાર્થીઓ, બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ એક જ જગ્યા પર એક જ છે, જેમનું આપણે સ્વાગત કરીશું.
જો જો હજી આટલી પબ્લિક બધી રખડે છે.
તો સહાય મળે. આ 10મું ભણતા ભણતા અમુક એમ કે મારે ઉઠી જવું, ઉઠી ના જા, હેરાન થઈ જાય મારા બાપ. ભણતા કોઈ ઉઠજોમાં, ભણવામાં એવડી એવડી સુવિધા છે એટલે બધા ભણજો. અને દીકરીઓ તો બહુ ભણે.
હલો હલો, રામ રામ ડાયરાને. સ્કિલ બેઝ ઉપર આપણે આગળ વધ્યા હઈ તો થોડીક આપણે સ્કિલની વાત કરી લઈ. તો એજ્યુકેશનનો રોલ સ્કિલ ડેવલપમેન્ટમાં પણ થઈ શકે છે. મેઇન રોલ એ વેમાં જ આપણે વાહે રહી જાય હે, કારણ કે મને ઘણા લોકો ભેગા થતા હોય, એ ઉદાહરણ દેતા હોય, ઓલો ભાઈ કે ભણ્યો નથી તો એટલો આગળ છે. બિલ
દેવુ આહિર, પ્રિયા યાદવ, નીતિનભાઈ ચાવડા, સાથે જ અમેઝિંગ કલ્યાણપુરના પેજના ઓનર ધર્મેશભાઈ કંડોરિયા, ગોવિંદભાઈ આહિર, અવર ગીર સોમનાથ, ધવલ ફોટોવાલા અને સાથે જ જશુબેન નંદાણીયાને રિક્વેસ્ટ કરું છું કે જલ્દીથી આવી જાય. અને હા, આપણી વચ્ચે કાન મોરલીવાળા પણ ઉપસ્થિત થયા છે, તો એમને પણ વિનંતી કરું છું કે જલ્દીથી આવી જાય સ્ટેજ પાસે. જેમના પણ ના હોય તો તાલીઓનો ગડગડાટ થવો જોઈએ. વાહ વાહ વાહ, બધા જ ઇન્ફ્લુએન્સરનું આપણે.
છત્રપતિ શિવાજી મહારાજે પૂરું કર્યું, પણ એવું નતું કે એને જોયું ને એને પૂરું કર્યું. દેશભક્તિની વાત એટલા માટે કે આપણે અત્યારે ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન વાળા લોકો થઈ ગયા છે, જેને આપણને 200 વર્ષ ગુલામ બનાવ્યા એની વાતો આપણે વાગોળતા રહીએ છીએ. તો હવેથી આપણે જ્યારે એકબીજાને મળશું ત્યારે જય હિન્દ બોલશું અને એના રિપ્લાયમાં, એના પ્રત્યુત્તરમાં અખંડ હિન્દ બોલશું, એટલે અખંડ ભારત, અખંડ હિન્દ. કારણ તો કે રાણા સાંગાએ જેને સપનું જોયું હતું અખંડ ભારતનું, પણ આજે એ જ રાણા સાંગાની છબી ઉપર ટિપ્પણીઓ ઉપાડવામાં આવે છે. પણ એને આપણે કોઈ માનતા નથી, આપણે એનો પ્રતિકાર નથી કરતા કે રાણા સાંગા હું થઈ ગયા હતા. મહારાણા પ્રતાપના જે દાદા હતા, એક હાથ નહીં, એક પગ નહીં, એક આંખ નહીં, શરીર ઉપર 80 80 ઘાવ ને યુદ્ધમાં લડ્યા હતા ભારત હાટુ, એને આપણે ભૂલી ગયા. કેપ્ટન નીરા આર્યા, કોઈ આના વિશે ભણ્યું છે ક્યારે?
કોઈ નહીં ભણ્યું હોય. કેપ્ટન નીરા આર્યા સુભાષચંદ્ર બોઝની આઝાદ હિન્દ ફૌજના પ્રથમ મહિલા જાસૂસ હતા, જે 96 વર્ષની ઉંમરે ભારતમાં મર્યા. આપણે એની હાલ હું કરી ગઈ, 96 વર્ષ સુધી જીવા ત્યારે એક ઝૂંપડીમાં જીવા, છેલ્લે ફૂલ વેચતા વેચતા બીમારીથી એનું મૃત્યુ થયું. અંગ્રેજોએ એના સ્તન કાપી નાખ્યા હતા અને એની એવી પીડા કરી હતી કે આપણી પાસે અંગ્રેજોને દેવા માટે ગાળ ન વધે. પણ આપણે એના વિશે નથી જાણતા, આપણે બોલીવુડની પાછળ ભાગીએ. ત્યારે શૈલેષ લોઢાજી કહે કે કોઈ સલમાન કે બાલો પે મર ગયે તો કોઈ કટરીના કે ગાલો પે મર ગયે.
હા,
अरे कोई सलमान के बालों पे मर, कटरीना के गालों पे मर गए, कोई नोरा जैसी अदाकाराओं के रूप रंग उनकी चालों पे मर गए। ऊपर बैठकर भगत सिंह भी कहते होंगे, यार राजगुरु सुखदेव न जाने हम भी किन सालों के लिए मर गए।
આ તો ટ્રેલર બતાવ્યું, કોઈ વાર આખો ફટાકડો ફોડવો હોય તો કામ આવે એવો છે. જે લોકો ઊભા છે બેસી જાઓ.
વધારે કરિયર વિકલ્પો છે. તે વિકલ્પો પૈસા કમાવાની સાથે સાથે તમારી પાસે એક સરસ મજાનું કરિયર મળે અને જેટલા લોકો ઓલિમ્પિક્સમાં, એશિયન ગેમ્સમાં કાં તો કોમનવેલ્થ ગેમ્સ જોબ આપતી હોય છે. એટલે બે તકો, એક તો તમે સેલિબ્રિટી બન્યા, બીજું તમને મેડલ મળ્યું એટલે ઇન્ટરનેશનલ રેકોગ્નિશન મળ્યું. કરોડ રૂપે ઘર પે આયા. મતલબ અગર આપ ઓલિમ્પિક્સ, એશિયન ગેમ્સ કોણ સાથે તમે લોકો આ બાજુ ધ્યાન આપજો, કારણ કે હું જે વસ્તુ તમને કહું છું
કોઈ પણ છોકરાઓને નવી ગાડીઓ લેવી હોય નાનકડા, એના માટે
છતાંય જો
જોઈ લ્યો તમે. અમેઝિંગ એક્સપો છે, તમે તો જો કે આવી ગયા છો.
હવે પ્રશ્ન એ છે મોટી કોલેજ છે તો ત્યાં ભણવાનું ફી કેટલું?
આમ કંઈક આયોજિત છે બધું.
ત્યાં ભણવાનું
ચોક્કસ. જે આપણા સુમિતભાઈ. રામ ભરતભાઈ, રામ રામ.
મજામાં?
મજામાં.
હાલો કઈ ના.
હા, ચેનલ
ભાઈના ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો બધા અને ફૂલ સપોર્ટ કરજો.
સુમિતભાઈ.
અરે રામ રામ ભાઈ, મજામાં?
હો બસ. જો ભરતભાઈ.
લાવતા ફોન.
સુમિતભાઈ.
સુમિતભાઈ, શેફલી તો લ્યો.
આપણા ચેનલ વિશે બે શબ્દો કયો.
તમારા ચેનલનું નામ શું છે?
PG vlog.
PG vlog. ભાઈ, પીજી બ્લોગ ને સપોર્ટ કરજો બધા, મસ્ત મજાના બ્લોગ બનાવે છે.
હા.
મારા પાસે આગળ બ્લોગ બનાવવા આવ્યો તો મને ખબર પડી કે બોલવાની સ્કિલ સારી છે, ધીમે ધીમે આગળ જાય છે, એટલે તમે સપોર્ટ કરતા રહેજો હો ને.
હા, આભાર તમારો.
ધવલભાઈ ફોટો વાલા ભાઈ, રામ રામ. આપણા ચેનલ વિશે બે શબ્દ કયો છે, PG vlog.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બાકી ઉડે તો આન બાકી બાવળિયામાં ઘા.
હા, આઈ ગયો, આઈ ગયો.
ભાઈ, આની ચેનલને ખૂબ સપોર્ટ કરજો અને અમારી હારે આયત આગળ વધે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરજો. ભાઈના વિડીયો જોજો, મસ્ત મજા આવશે. અને અમે થોડાક ફોટા સેલ્ફી લઈ લઈએ.
અરે લઈ લ્યો, કાંઈ વાંધો નહીં.
ફૂલ ટ્રાફિક છે અને 10,000 માણસની વચ્ચે ગોતી લીધા તમે.
હા, ગોતી જાય તમે ભાઈ, આટલી મોટી હસ્તી રહ્યા.
અરે ભાઈ, હસ્તી નથી, આપણે તમારા જેવા જ છીએ, સાવ સીધા અને સાદા માણસ.
હા, તમારી જય દ્વારકાધીશ.
ભલે મળ્યા, આવજો બધાને, જય દ્વારકાધીશ.
યુનિવર્સિટીમાં ગુજરાતમાં ભણો તમે, પંડિત દીનદયાલ પેટ્રોલિયમ એનર્જીમાં ભણો, કાં તો તમે Dhirubhai Ambani Institute of Information Communication Technology DAIICT માં ભણો, કાં તો તમે પારુલ યુનિવર્સિટીમાં ભણો, કાં તો સુભાષ યુનિવર્સિટીમાં ભણો, ચાહે સિલ્વર ઓક में પઢો.
ઓકે, આ બાજુ પણ પ્લીઝ બધાને રિક્વેસ્ટ કરું છું.
આ બધા એક્ટિવિટી ચાલુ થઈ ગઈ છે અત્યારે, બધા ઊંચા નીચે હાથ કરે છે.
ભગવાને તમને હાથ આપ્યા છે? અચ્છા, જેણે નીચે હાથ રાખ્યા છે હું એવું માનીશ કે એના હાથ કામ નથી કરતા.
હવે શું કરવા?
બધાના બંને હાથ ઉપર પ્લીઝ. ઓકે, હવે એક નાની એવી એક્ટિવિટી કરવાની છે.
જો એક્ટિવિટી ચાલુ થઈ ગઈ છે,
જ્યારે હું એક કહું ત્યારે એક તાલી પાડવાની, બે કહું તો બે તાલી પાડવાની, ત્રણ કહું તો ત્રણ તાલી પાડવાની.
તમને સાંભળતા જશો, કેમ કે આપણે આ બાજુ સાઈડમાં બેઠા હે, તો બે તારી પાડવાની.
યાદ રાખજો, એક કહું ને બે તાલી નહીં પાડવાની. તમારું ધ્યાન અહીંયા હોવું જોઈએ. પણ આ તાલી શું કામ પડાવું છું ને હું તમને પછી કહીશ. પેલા આપણે તાલી પાડી લઈએ. એકદમ નિસ્વાર્થ ભાવે.
આપણે અહીંયા બેઠા બેઠા મજા લઈ હે.
તમે આટલા બધા તડકામાં બેઠા છો થોડી એક્ટિવિટી થઈ જાય.
આપણે હવે થાક્યા હે એટલે આપણે બારે આવતા રહ્યા હે. કાં યશભાઈ, બરાબર ને?
ઓકે, બધાના બંને હાથ ઉપર. આ બાજુ કોને બે હાથ નથી?
તો હવે જો બધી એક્ટિવિટી ચાલુ થઈ ગઈ, તમે જોઈ લે, ઊંચા નીચે હાથ કરાવે હે.
બધાને છે? અહીંયા જે કોઈ કાર્યકરો છે ને એમને રિક્વેસ્ટ કરું છું, બધાના બંને હાથ ઉપર. કદાચ કોઈને એક હાથ ન હોય.
ખોલ ખોલ, કાંઈ કાલ વિડીયો ચાલુ કર્યો.
વિવેકાનંદ સ્કૂલ ખંભાળિયા.
હાલો, બાર સાયન્સ કરી નાખવાનું થાય છે. યોય.